હું ગાયત્રી ચૌધરી. આજે હું આવી છું માંગરોળ તાલુકાના વાંકલ ગામે, જ્યાં આપણે એક બેનને આપણી ટીમેક્સની health કેરની પ્રોડક્ટ્સ આપી હતી. તો ચાલો જાણીએ એમને કે આપણી health કેરની પ્રોડક્ટ્સથી એમને શું ફાયદો થયો છે અને શું તકલીફ હતી. શું નામ છે બેન તમારું?
ચૌધરી કાંતાબેન દિલીપભાઈ,
ઓકે, ગામ કયું તમારું?
વાંકલ પાલેશ્વર.
વાંકલ, બરાબર. શું તકલીફ હતી તમને?
મને છે ને એક મહિનો થયેલો ચલાતું નહીં હતું, ખાવાનું નહીં ખવાતું હતું. પછી મારે કશે જવું હોય એક 10 કિલોમીટર, તો મારે હા આવીને પછી છે ને બીજે દિવસે મારે આખો દિવસ ઊંઘી જ રહેવું પડે.
હમ હમ હમ
તો તમારી દવા લીધી ને એ પીધી ત્યારનું મેં ગમે ત્યાં બી ફરીને આવું પણ મને કશું વાંધો નથી.
હમ હમ હમ
પછી મારે ખેતરમાં હું કામ કરવું જવું હોય તો હવે આખો દિવસ કામ થાય.
હમ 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 હમ
પછી નાના છોકરાને ઉચકી લઈને ચાલવું હોય તે બી થાય. એટલે આનાથી મને 100% result આવેલું છે.
હા હા હા. અચ્છા, બરોબર. એટલે તમે આપણી જે health કેરની પ્રોડક્ટ્સ મેં જે સજેસ્ટ કરેલી આપને noni juice છે અને આ જે B12નો સ્પ્રે છે એનાથી તમને ઘણો ફાયદો થઈ ગયો.
હા હા, ઘણો ફાયદો થયો.
બરોબર. આ B12નો સ્પ્રે જે છે એ તમે B12નો રિપોર્ટ કરાવેલો ડૉક્ટર પાસે?
હા, કરાવેલો ને.
બરાબર. એટલે B12નો રિપોર્ટ કરાવેલો, એમાં તમારે ઉણપ આવેલી જ હતી.
હા, આવેલી ને પછી પ્રેશર બી હતું, પણ તેની બી દવા ચાલુ છે ને આ દવા બી ચાલુ છે.
અચ્છા અચ્છા.
આ સાંજના લઈએ એટલે સવારના આ બે દવા ને પેલી એના બે પ્રેશરની દવા છે તે સાંજના લઈએ.
હા હા હા. હમ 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 હમ
હા, પણ હમણાં બધી રીતે સારું છે. મને ઊંઘી જવું પડતું હતું તે બી નહીં ઊંઘવું પડતું હવે.
હમ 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 હમ. બરાબર.
હમ.
તો જોયું ફ્રેન્ડ્સ, આપણે આ જે ટીમેક્સની health કેરની પ્રોડક્ટ્સ છે, જે noni juice અને B12 spray આમણે લીધી, એક મહિનો યુઝ કરી છે હજી તો, અને એમને ઘણી રાહત છે. તો તમે પણ આવા કોઈક health રિલેટેડ ઇસ્યુથી પરેશાન હોવ તો આજે જ અમારો સંપર્ક કરો. Thank you.